નમસ્કાર દર્શક મિત્રો, SNP news આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. તો કરતા પહેલા નજર કરતા મુખ્ય સમાચાર પર.
આમોદ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષની ખુરશી ઉપર તેમનો પતિ અને ઉપપ્રમુખની ખુરશી ઉપર અજાણ્યો ઈસમ સવાર હોવાના વીડિયો વાયરલ. આમોદ તાલુકા પંચાયત રામ ભરોસે હોવાના અહેવાલ. 2018થી વધુ લોકો સાથે છેતરપિંડી કરનારને ભરૂચ પોલીસે ઝારખંડથી દબોચ્યો. કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હોવાના અહેવાલ. જંબુસરના નોબાર ગામ નજીક ગંભીર અકસ્માતમાં ટેમ્પો પલટી જતા 12 લોકોને ઈજા. એલસીબી પોલીસે આઈસ ફેક્ટરીમાંથી મોટો જુગારધામ ઝડપી પાડ્યો. 30 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે જુગારીઓ ઝડપાયા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch. Amod તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષની ખુરશી પર પતિ તો ઉપપ્રમુખની ખુરશી પર અજાણ્યો ઈસમ બેઠો હોવાના વિડીયો વાયરલ થયા છે.
આમોદ તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં આ દિવસોમાં એક અનોખું કારસ્તાન જોવા મળ્યું છે. તાલુકા પંચાયતની કારોબારી અધ્યક્ષ અમીષાબેન પટેલ છે, પરંતુ તેમની જગ્યાએ તેમના પતિ તેમની ખુરશી ઉપર બેઠા હોય અને કોમ્પ્યુટર ચેક કરી રહ્યા હોય તેવા વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. તો બીજી તરફ તેની બાજુમાં ઉપપ્રમુખની ખુરશી આમ તો વસંત પ્રજાપતિએ બેસવાનું હોય, પરંતુ તેની જગ્યાએ અજાણ્યો ઈસમ બેઠો છે, જેના પગલે આમોદ તાલુકા પંચાયત રામ ભરોસે હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ બાબતે સવાલો ઊભા થતા આમોદ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીનો ટેલિફોનિક સંપર્ક કરતા થઈ શક્યો ન હતો. પરંતુ આમોદ તાલુકા પંચાયતમાં સરકારી રેકર્ડ કેટલા સુરક્ષિત રહેશે તે પ્રશ્ન લોકોમાં ચર્ચાસ્પદ બની ગયો છે.
ચાલે તો
કેતનભાઈ બેઠો છે? હે, લાવો તો ભાઈ કેતનભાઈ, લાવો જોઈએ. આ ઓફિસમાં તમે શું કરો છો? લાવો, ચાલો.
શું ચાલે છે કેતનભાઈ?
બેસવાની જગ્યા.
હે કેતનભાઈ, તમારી જવાબદારી છે આ બધી. હે બેન, તમારો શું હોદ્દો છે? હે મેડમ, તમારો શું હોદ્દો છે? બોલો ને.
બેન, તમે કયા હોદ્દા પર તો બોલો તો ખરા.
મારે તમને જરા કોઈ જરૂર નથી લાગતી.
પત્રકાર છે મેડમ અમે. અધર વ્યક્તિ કોઈ બી ટેબલ પર બેસી જાય, કોમ્પ્યુટર ચલાવે, એની જવાબદારી કોની રહેશે? તમારી ખરી જવાબદારી?
બધા અમારું સાંભળે છે હવે?
હે,
આ કેતનભાઈ પૂછી લે નહીં.
બધા સાંભળે છે અમારું હમણાં?
સાંભળતા નહીં તમારું.
આ કેતનભાઈ પૂછી લે.
કોઈ સાંભળતું નહીં.
કેતનભાઈ શું કહેશે?
બોલો કેતનભાઈ, 2-3 દિવસથી કન્ટિન્યુ તમને અહીંયા આગળ કોમ્પ્યુટર પર જોઈએ છે. કયા હોદ્દા પર તમે બેઠેલા છો અને કામગીરી શું કરી રહ્યા છો?
જાવેદભાઈ પૂછ્યું.
ના ના, તમે બેહો છો એટલે તમારે પૂછવાનું ને, જાહિદભાઈ થોડા બેઠા છે. અહીંની કામગીરી કરી રહ્યા છે.
સાહેબ, તમે બોલાવો. એસોના બોલાવો, તમે એસોના
કિંજલબેન નથી પણ હમણાં તો જઈને.
બોલો, છેલ્લા 3 દિવસથી તમને કન્ટિન્યુ આ ટેબલ પર જોઉં છું અને અલગ અલગ ટેબલ પર તમે બેહો છો
હા, એટલે ભાઈ, હું બેહી તો આપું ને આગળ બાંધકામની ઓફિસ છે તો બેહી તો આપું ને.
અને કામગીરી કરો છો.
આગળ કામગીરી તો મારી પોતાની અરજી ટાઈપ કરો તો બેહું, ના ના બેહું.
અહીંયાથી કોઈના ડોક્યુમેન્ટ કંઈક આગા પાછા થાય તો એને તમારાથી બેહાય ખરું?
હું કોઈ ડોક્યુમેન્ટ અડકતો નહીં ભાઈ. જો
ગમે ઓફિસમાં નહીં, તમે કોમ્પ્યુટર ચલાવો છો, એના 3 દિવસના આ રેકોર્ડિંગ છે.
અહીં ના બે ઓફિસમાં ના બે તો કઈ વાંધો.
એલસીબી પોલીસે આઈસ ફેક્ટરીમાંથી જુગારધામ ઝડપી પાડ્યો છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સોના આઈસ ઇન્ડસ્ટ્રીઝની ઓફિસમાં છાપો મારી શેર બજારના ગેરકાયદેસર ડબ્બા ટ્રેડિંગ તથા પત્તા પાનાના જુગારની અંડરગ્રાઉન્ડ સટ્ટાબાજીનો પર્દાફાશ કરી નાખ્યો છે. આ કામગીરીમાં પોલીસે 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે 5 જેટલા આરોપી ફરાર છે. પકડાયેલા આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 30,38,450નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસની જુગારધામ ઉપર રેડ દરમિયાન પકડાયેલા આરોપીમાં અલ્તાફ હુસેન ઘોઘારી રહે ચીકુવાડી અંકલેશ્વર, આદમ હુસેન ઘોઘારી રહે ચીકુવાડી અંકલેશ્વર, સાજિદ હુસેન ઘોઘારી રહે ચીકુવાડી અંકલેશ્વર, રમેશ મગન જસાણી રહે સુંદરવન એપાર્ટમેન્ટ હવેલી અંકલેશ્વર, ચંદ્રસિંહ આનંદસિંહ રાવત રહે જલદર્શન સોસાયટી અંકલેશ્વરનો સમાવેશ થાય છે. જ્યારે ફરાર આરોપીઓમાં અલ્પેશ જીએમ જામનગર તથા અલ્ફેઝ ઉર્ફે રાઝા ઝીધામ ગૌરાંગ નામના શખ્સોનો સમાવેશ થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અલ્તાફ ઘોઘારી પોતાના કબજાની ઓફિસમાં લોકો પાસેથી રોકડા રૂપિયા લઈને અલગ અલગ રંગના ટોકનો આપીને પાના પત્તાનો જુગાર રમાડતા, જેમાં મની કંટ્રોલ અને બેટવર્થ 77 જેવી ઓનલાઈન એપ્લિકેશનોને મારફતે ડબ્બા ટ્રેડિંગ દ્વારા ગેરકાયદેસર શેર સોદા ચલાવતો હતો. તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી 90,90,079 જેટલી શેર રકમમાં ગેરકાયદેસર સોદો કરીને સરકારને ટેક્સની છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી આર્થિક નુકસાનને અંજામ આપતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ગઈકાલે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ દ્વારા એક ખૂબ મોટો જગ્યાએ એક ડબ્બા ટ્રેડિંગનો કેસ કરવામાં આવેલો છે, જેની વિગત એવી રીતના છે કે અંકલેશ્વરના જીઆઈડીસી ખાતે એક આઈસ ફેક્ટરીની અંદર અમુક ઇસમો દ્વારા છેલ્લા ઘણા સમયથી જે એ ડબ્બા ટ્રેડિંગ કરવામાં આવી રહ્યું હતું. આ વસ્તુની જાણ થતાં જ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને પીએસસી તે જગ્યા ઉપર જાય છે, જ્યાં ઘણા બધા લોકોની ત્યાંથી ધરપકડ અને ઘણા બધા આવા સિમ કાર્ડ અને કોમ્પ્યુટર અને બીજી વસ્તુ ઇલેક્ટ્રોનિક્સની આની અંદર વસ્તુઓ લઈ અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રકમ જે છે ડબ્બા ટ્રેડિંગની, જે હાલમાં અમારે ધ્યાનમાં આવ્યું છે, એ આશરે 9 કરોડ રૂપિયા જેટલી છે અને તેમાં હાલની અંદર જે છે એ હાલમાં કાર્યવાહી ચાલુ છે.
જંબુસરના નોબાર ગામ નજીક ગંભીર અકસ્માતમાં ટેમ્પોમાં સવાર 12 લોકોની ઈજા થઈ હતી.
સારોદ ગામથી સૌરાષ્ટ્ર તરફ જતો એક પરિવાર ટેમ્પામાં સફર કરી રહ્યો હતો. ટેમ્પામાં કુલ અંદાજે 25 જેટલા મુસાફરો સવાર હતા. મુસાફરી દરમિયાન અચાનક ડ્રાઈવરનું ટેમ્પા પરનું નિયંત્રણ છૂટી જતા ટેમ્પો રસ્તા ઉપર પલટી મારી ગયો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે ટેમ્પામાં સવાર મુસાફરોના ચીસાચીસથી આજુબાજુનો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક ગ્રામજનો તાત્કાલિક દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. 5 એમ્બ્યુલન્સની મદદથી તમામ ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ જંબુસર પોલીસ સ્થળ ઉપર પહોંચી તપાસ શરૂ કરી છે અને અકસ્માતના ચોક્કસ કારણોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તારણ મુજબ ઝડપી વધારે હોવાના કારણે ડ્રાઈવરનું વાહન ઉપર નિયંત્રણ નહીં રહેતા અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવે છે.
2018થી વધુ લોકો સાથે છેતરપિંડી કરનારને ભરૂચ પોલીસે ઝારખંડથી ઝડપી પાડ્યો છે.
ભરૂચ પોલીસને સાયબર ક્રાઇમના ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી ગઈ છે. સમગ્ર દેશમાં સાયબર ક્રાઇમનું હોટસ્પોટ્સ તેમજ ફિશિંગ કેપિટલ તરીકે કુખ્યાત ઝારખંડના જામતાડાથી 24 વર્ષીય આરોપી રાજેશ મંડલને ઝડપી પાડવામાં આવ્યો છે. ડિસેમ્બર 2004માં ભરૂચ પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ યોગેશ ઠાકોરના ખાતામાંથી સાયબર ક્રાઇમ દ્વારા બારોબાર લોન લઈ રૂપિયા 5,30,000ની છેતરપિંડી આચરવામાં આવી હતી. આ અંગે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ગુનો નોંધાયા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે 2000થી વધુ કોલ ડિટેલ તપાસ્યા હતા, જેમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા હતા અને આ સમગ્ર ઠગાઈમાં તાર ઝારખંડના જામતાડા સુધી જોડાયા હતા. પોલીસે એક ટીમ જામતાડા રવાના કરી હતી. સતત 3 દિવસ સુધી ભરૂચ અને ઝારખંડ પોલીસની ટીમે વોચ રાખી મુખ્ય આરોપી રાજેશ મંડલની ધરપકડ કરી છે, જેની પૂછતાછમાં બહાર આવ્યું છે કે આરોપી જામતાડામાં જંગલ વિસ્તારમાં બેસે અને ચોરીના ફોન તેમજ સિમ કાર્ડ દ્વારા લોકોને ઠગાઈ માટે કોલ કરતો હતો. સાથે તેણે સમગ્ર દેશમાં 2018 જેટલા લોકોને નિશાન બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આ ઉપરાંત ઠગાઈ માટે 15 મોબાઈલ અને 7 સિમ કાર્ડનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું ખુલ્યું છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે.
તારીખ 13 ડિસેમ્બર 2024ના રોજ ભરૂચ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે નોકરી કરતા યોગેશભાઈ ઠાકોર અને અહીંયા આવીને જણાવે છે કે તેની ખુદની સાથે જ એક સાયબર ફ્રોડ થયેલો છે કે જેમાં તેના એકાઉન્ટમાં કોઈ લોન લઈ અને 5.5 લાખ રૂપિયા જેટલી માતબર રકમ એક્સિસ બેંકમાંથી ડાયરેક્ટ લોન લઈ અને તેના નામે ચડાવેલી છે અને તેની સાથે ચીટિંગ થઈ ગયેલું છે. આ વસ્તુની ખ્યાલ આવતા જ ભરૂચ પોલીસ દ્વારા તાત્કાલિક સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સીડીઆરનું એનાલિસિસ કરવામાં આવે છે. જેમ જેમ પોલીસ આની અંદર આગળ વધે છે તેમ તેમ બીજા અનેક સીડીઆરો પોલીસની સામે આવે છે અને પોલીસે સઘન મહેનતના અંતે આટલા સમય દરમિયાન 2200 કોલ ડેટા રેકોર્ડની તપાસણી કરી. આ ડેટા રેકોર્ડની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાને આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં, પરંતુ આવા ભારતભરના કુલ 2018 જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે. આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી બારડ અને અમારા સાયબર ક્રાઇમ પીઆઈ વીઆર ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે. કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામતારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે, પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય, ફરીથી અનેક આવા સીડીઆરો તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે. ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે 15 જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને 7 જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે. પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારડની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ, જેની ઉંમર 24 વર્ષ છે અને જે છે એ દુધાની ગામના રહેવાસી છે, તેની ધરપકડ કરે છે અને ત્યારબાદ તેની પાસેથી આવા સિમ કાર્ડ અને આવા મોબાઈલ લઈ આવે છે અને હાલમાં તેની પૂછપરછ ચાલુ છે. પરંતુ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અમારા પોલીસ સ્ટેશન દ્વારા એક ખૂબ મોટી એક સફળતા મેળવવામાં આવી છે.
દેત્રાલ ગામે આંગણવાડીનું લોકાર્પણ કરાયું હતું.
ભરૂચ જિલ્લાના દેત્રાલ ગામે આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આંગણવાડીનું લોકાર્પણ ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધવી મિસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગામના નવયુવાન સરપંચ નોફલ પટેલ અને તલાટી ક્રમમંત્રી મિલન પટેલ તથા આઈસીડીએસના તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આંગણવાડી મનરેગા યોજનામાં અંદાજે 7 લાખના ખર્ચે બનાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના આગેવાનો અને બાળકોની ઉપસ્થિતિમાં આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કલરફુલ આંગણવાડી જોઈને બાળકો ખુશ થયા હતા અને શિક્ષણનો પાયો આંગણવાડીથી ચાલુ થાય છે એમ દેત્રાલ ગામના સરપંચે કહ્યું હતું. આ વિસ્તારમાં આંગણવાડી બનવાથી વિસ્તારના રહેતા લોકોએ રાહત થઈ હતી અને ગામના લોકોએ પણ સરપંચનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું નોફલ અય્યુબ પટેલ, સરપંચ, દેત્રાલ ગ્રામ પંચાયત. આજે તારીખ 10/10/2025ના રોજ અમારા ગામમાં નાની આંગણવાડીનો એક લોકાર્પણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. પ્રોગ્રામમાં ગામના મામલતદાર શ્રી માધવી મેડમ તથા આઈસીડીએસના અધિકારી શ્રી પૂંજાબેન સૌએ હાજરી આપી હતી અને ગામ લોકો, ગામ આગેવાનો હાજર રહ્યા હતા અને પ્રોગ્રામનું સમાપન બહુ સારી રીતે કરવામાં આવ્યું હતું. ગામ માટે ખુશીની વાત છે કે ગામને આજે એક નવી આંગણવાડી મળી છે અને બાળકોનું પોષણ, શિક્ષણનો જે પાયો કહેવાય એવી આંગણવાડીનું લોકાર્પણ આજે મામલતદારશ્રી અને આઈસીડીએસના અધિકારીની હાજરીમાં કરવામાં આવ્યું હતું.
ભરૂચ સખી વન સ્ટોપ સેન્ટર ખાતે નેરોલેક કંપની દ્વારા સાધન સામગ્રી અર્પણ કરાઈ હતી.
ભરૂચ જિલ્લામાં મહિલાઓને સહાયતા અને સંરક્ષણ પૂરું પાડતા સખી વન સ્ટોપ સેન્ટર ખાતે નેરોલેક્સ કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડમાંથી અંતર્ગત સેન્ટરનું નવીનીકરણ તેમજ વિવિધ વાસણો અને આવશ્યક ઉપકરણોનું દાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સેન્ટરનું સૌંદર્યવર્ધન આવાસ સુવિધા અને સૌંદર્યવર્ધન આવાસ સુવિધા અને ઉપયોગી સાધનોની સુવિધાઓમાં સુધારો કરવામાં આવ્યો હતો, જેથી અહીં આવતી પીડિત મહિલાઓને પણ વધુ આરામદાયક અને સન્માનજનક વાતાવરણ મળી રહે. નેરોલેક કંપનીના આ માનવતાભર્યા પ્રયત્નની પ્રશંસા દરેક ઉપસ્થિત મહાનુભાવોએ કરી હતી. આ પ્રસંગે પ્રોગ્રામ ઓફિસર કાશ્મીરા સાવત, મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વૈશાલી આહિર, સખી વન સ્ટોપ સેન્ટરની વૈશાલીબેન ચાવડા તેમજ નેરોલેક્સ કંપનીના હોદ્દેદારો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મળીને સેન્ટરની નવી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું અને દાન રૂપે અપાયેલી વસ્તુઓનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન કાશ્મીરા સાવંતે કહ્યું હતું કે નેરોલેક્સ કંપનીએ સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવતા મહિલાઓ માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે.
મારું નામ ચાવડા વૈશાલીબેન છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની અંદર ચાલતા સખી વન સ્ટોપ સેન્ટરની અંદર આવતી મહિલાઓ જે હોય છે અને બાળકો આવતા હોય છે, તેમને વધારે સુખ સુવિધાઓ મળી રહે તે ઉદ્દેશથી નેરોલેક કંપનીએ બાળકો માટેના રમકડા, વાસણો, રિપેરિંગ કામ કરેલ છે, એલસીડી, કેમેરા, કબાટ, ડિસ્પેન્સર, કુલર આદિ બધી વસ્તુઓ આપેલ છે. તો અમે વધારે બહેનોને સારી રીતે સુવિધા મળી રહે તે ઉદ્દેશથી તેમણે આપેલ, તેનો અમે ઓલ ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you so much.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર જીવનના 25 વર્ષ પૂર્ણ થવા બદલ વિકાસ સપ્તાહની ઉજવણી થઈ છે.
ભરૂચ શહેરના શક્તિનાથ સર્કલથી માતળિયા તળાવ સુધી યોજાયેલી આ પદયાત્રાનો પ્રારંભ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી તથા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના હસ્તે લીલી ઝંડી બતાવીને આગળ વધારવામાં આવ્યું હતું. પદયાત્રા માતળિયા તળાવ ખાતે પહોંચી પૂરી થઈ હતી, જ્યાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને સાંસ્કૃતિક કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પ્રાસંગિક પ્રવચન આપીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ તથા રાજ્યમાં થયેલા સર્વાંગીણ વિકાસના કાર્યોની ગાથા રજૂ કરી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી મનીષા માનાણી, મામલતદાર માધવી મિસ્ત્રી, નગરપાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ સહિતના અનેક અધિકારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્થાનિક નાગરિકો જોડાયા હતા.
તારીખ 7 ઓક્ટોબર 2001ના દિવસે રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ શપથ લીધા હતા. આજે આ 7 ઓક્ટોબર 2025ના દિવસે એમને 24 વર્ષ રાજ્યના મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રી તરીકે પૂરા થઈ રહ્યા છે. 24 વર્ષ પૂરા થવા નિમિત્તે ગુજરાતમાં અને દેશમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેમાં સરકાર દ્વારા કરાયેલા જુદા જુદા વિકાસના કામોને પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા વિકાસ રથ પણ સમગ્ર જિલ્લામાં ભ્રમણ કરી રહ્યો છે. સમગ્ર જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં અને શહેરોમાં સરકારના જે જુદા જુદા કામો મંજૂર થયા છે અને ખાતમુહૂર્ત અથવા લોકાર્પણ દ્વારા પણ પ્રજા સુધી કેવી રીતે પહોંચાડી શકાય અને પ્રજાની સુખાકારીમાં વધારો કરી શકાય હેતુથી આ 24 વર્ષ નરેન્દ્રભાઈના વિશ્વાસના અને 24 વર્ષ વિકાસના આ સૂત્રને સાર્થક કરવા માટે આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શક્તિનાથ મહાદેવથી માટડિયા તળાવ સુધી પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું જે આયોજન થયું છે, એમાં મોટી સંખ્યામાં ભરૂચ શહેર અને જિલ્લાના નાગરિક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે.
હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા દીપાવલી પર્વ સખી મંડળ ધિરાણ વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
ભરૂચ શહેરના મક્તમપુર રોડ સ્થિત નેક્સેસ બિઝનેસ હબ ખાતે હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા દીપાવલી પર્વ સખી મંડળ ધિરાણ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2001થી કાર્યરત હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી મહિલાઓના સશક્તિકરણ માટે વિવિધ સહાયરૂપ જૂથો મારફતે બચત અને ધિરાણની સાથે સ્વરોજગાર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. આ અભિયાન અંતર્ગત આવનાર દીપાવલી પર્વને અનુરૂપ ધિરાણ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આમંત્રિત મહાનુભાવોના હસ્તે કુલ 1 કરોડના ધિરાણના ચેકો લાભાર્થી બહેનોને વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઈશ્વર પટેલ, પાલિકા પ્રમુખ વિભૂતિભાઈ યાદવ, સાંસદ ભારતસિંહ પરમાર, પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા તેમજ હરસિદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના ચેરમેન ખુમાનસિંહ વાસિયા ઉપસ્થિત રહ્યા હતા.
સખી મંડળની બહેનોને દીપાવલી ધિરાણ વિતરણનો કાર્યક્રમ કરે છે. આ 20મું વર્ષ થવાનું અને 20મા વર્ષે અત્યારે અમે જે 5 લાખ રૂપિયાનું ધિરાણથી શરૂ કરેલી 2006માં, તો આ વર્ષે અમારું 1 કરોડ રૂપિયાનું ધિરાણનું જે લક્ષ્યાંક 75 લાખનું હતું. નરેન્દ્રભાઈ મોદીના 75મા વર્ષનું જન્મદિવસના પ્રસંગે અમે 75 લાખનો નિર્ણય કરેલો, પરંતુ બહેનોની જે ડિમાન્ડ જેવી આવી છે કે જેને લીધે અમારું 1 કરોડ રૂપિયા લક્ષ્યાંક પર થયું છે અને એમાં 790 બહેનો એના લાભાર્થી છે. અમારા જે total A, B, C, D grade છે બહેનોનું, એમાં ફક્ત આ એ ગ્રેડની બહેનોને આ લાભ અમે આપીશું. અને આ જે છે તો દીપાવલી ધિરાણ વિતરણનો કાર્યક્રમ એમાં એક વર્ષમાં અમને આ બધી રિકવરી અમારે એ લોકોએ ધિરાણનો રિકવરી આપી દેવાની છે. ગયા વર્ષે અમે 72 લાખ રૂપિયાનું ધિરાણ કર્યું. અત્યારે આજના તબક્કે 100%ની રિકવરી આવી ગઈ છે, 100%. એટલે અમારું છેલ્લા 10 વર્ષથી 100%ની રિકવરીનું આ સખી મંડળની બહેનોના કાર્યક્રમમાં થાય છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch. અંત મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
આમોદ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષની ખુરશી ઉપર તેમનો પતિ અને ઉપપ્રમુખની ખુરશી ઉપર અજાણ્યો ઈસમ સવાર હોવાના વિડીયો વાયરલ. આમોદ તાલુકા પંચાયત રામ ભરોસે હોવાના અહેવાલ. 2018થી વધુ લોકો સાથે છેતરપિંડી કરનારને ભરૂચ પોલીસે ઝારખંડથી દબોચ્યો. કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હોવાના અહેવાલ. જંબુસરના નોબાર ગામ નજીક ગંભીર અકસ્માતમાં ટેમ્પો પલટી જતા 12 લોકોને ઈજા. એલસીબી પોલીસે આઈસ ફેક્ટરીમાંથી મોટો જુગારધામ ઝડપી પાડ્યો. 30 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે જુગારીઓ ઝડપાયા.
તો હતો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.